ગુડ મોર્નિંગ મિત્રો, મારી માટે છે અત્યારના બપોરના તમે જોવો છો એ રીતે 2:30 વાગ્યા છે અને હું થઈ ગયો છું એકદમ રેડી, બરોબર તૈયાર થઈ ગયા છીએ આપણે ઉઠીને. આપણો સામાન આપણો લઈ લીધો છે બધો અને અત્યારે આપણે જઈએ છીએ બહાર. આપણે ભાઈબંધની અત્યારે ઓફિસે જઈએ છીએ અને ત્યાંથી હું આજે પણ તમને આ લગભગ પાર્ટ 2 હશે અમરેલી દેખાડીશું તમને, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ, બિના રહેજો બ્લોગની અંદર, જોઈએ આપણે આગળ ક્યાં મળીએ છીએ. આપણે આવ્યા હતા આ યશ પીયુસી સેન્ટર અને અત્યારે જે છે એ તમે જોવો છો એ રીતે 0021 એટલે મંથનભાઈ ત્યાં આવ્યા હતા. ગાડી લઈને આપણે અત્યારે જઈએ છીએ. બિના રહેજો બ્લોગની અંદર એન્ડ સુધી જોજો આપણો બ્લોગ. તો મિત્રો અત્યારે આપણે લોકો આવી ગયા છીએ કામનાથ મહાદેવના મંદિરે. આ બાજુ મંદિર છે, આ બાજુ રોડ છે. હવે આમાં એવું છે કે બે પુલ છે, એક ઉપરનો છે ને એક નીચેનો છે. અત્યારે હું તમને નીચેનો બતાવું છું, પછી તમને ઉપરનો પુલ દેખાડીશ જાતા ટાઈમે. આ આખું મંદિર છે. અહીંયા છે ને અમરેલીનો મેળો પણ જે હોય ને તો એ ત્યાં અહીંયા ભરાય છે. અને કંઈક આ રીતનું આનું આવે છે લુક. તમે જોવો ને કે અહીંયા પાણી સારું એવું ભરાયેલું છે અત્યારે. સામે તમે જુઓ પક્ષીઓ પણ બેઠા છે અને વાતાવરણ સારું એવું છે. અને હવે આપણે જઈએ છીએ મંદિરે, તમને મંદિરના દર્શન કરાવવું ને થોડીક વાર માટે આપણે ત્યાં બેસશું, બરોબર. બિના રહેજો બ્લોગની અંદર. ગાડી તો આખી બગડી ગઈ છે કારણ કે અમરેલીમાં વરસાદ જે છે એ સારો એવો છે, એટલે હમણાં હું વોશિંગ એ નથી કરાવતો, કારણ કે વોશિંગ કરાવવું તો હોય તો તમે જોવો ને કે અમરેલીના અત્યારે બધા હાલત જ ખરાબ છે બધા રસ્તાની. રસ્તા તો સારા છે પણ બધે ગાળો ભરાઈ ગયો છે એવું છે. કાંઈ નહીં, સારું હાલો બિના રહેજો બ્લોગની અંદર. આગળ આપણે જોઈએ શું થાય છે. અને જુઓ તમે એકવાર મહાદેવના દર્શન કરી લ્યો તમે અહીંથી. હવે આપણે જઈએ જ છીએ જોકે અંદરથી દર્શન કરાવીશ તમને. મિત્રો અહીંથી જે છે એની એન્ટ્રન્સ છે, તમે જોવો છો એ રીતે. અને આ બાજુની સાઈડમાં છે એ આખે આખું આપણે તમે જોવો છો એ રીતે પાણી છે. અહીંયા તમે જોવો ને કે આ રીતનો રસ્તો છે. હમણાં થોડીક વાર પહેલાં વરસાદ આવ્યો હતો એટલે થોડું ઘણું પાણી છે અત્યારે. અને હવે આપણે અંદર એન્ટર થઈએ છીએ. આ રીતનો આનો ગેટ છે.
તો મિત્રો, આપણે પહોંચી તો ગયા હતા અને અહીંયા બહુ મજા આવે છે, આનંદ આવે છે, કારણ કે આ તે એક પીસફુલ જગ્યા છે અહીંની, કે અહીંયા તમે જુઓ ને કે ભાઈ પક્ષીઓ છે, કારણ કે કબૂતર માટેનું અહીંયા ચબૂતરા જેવું છે. અને પાછળની સાઈડમાં તમે જુઓ ને કે અહીંયા તમે મૂર્તિ જોવો છો, આમ જુઓ તમે, આ બાજુ દેખાડું તમને, અહીંયા ઘણા બધા કબૂતર છે, તમે જુઓ ને. બાકી કૂતરા પણ છે. અને હવે આપણે છે ને તમે જુઓ ને કે ભાઈ હમણાં તમને અંદર લગભગ મંદિર તો બંધ છે, જો ખુલ્લું હશે તો હું તમને દર્શન કરાવીશ. એટલે બન્યા રહેજો બ્લોગની અંદર, આપણે એન્ડ સુધી બ્લોગને જોજો, બરાબર. અને આ રીતના કંઈક પાછળ મહાદેવની મૂર્તિ આવે છે. એમાં એવું છે કે પહેલાં જવાતું, હવે છે ને બંધ કરી દીધું છે અહીંયા. લગભગ હું આવ્યો એને તે ઘણો ટાઈમ થયો અહીંયા. એક જ મિનિટ ઉપર આનું સેટિંગ કરી નાખું. મિત્રો, હું કામના થયો ને એને લગભગ થઈ ગયું હશે વર્ષ દિવસ જેવું થયું હશે. અને કારણ કે અમરેલીમાં ને અમરેલીમાં રહીશ તોય ન થવાતું, કારણ કે કામમાં ને કામમાં હોય. એટલે લગભગ આની પહેલાં આવ્યો હતો ને ત્યારે તો ખુલ્લું હતું, આમ ટૂંકમાં પુલ જેવું હતું. તમે આ બાજુની સાઈડમાં જુઓ ને કે અહીંયા છે ને જગ્યા છે, જુઓ આ બે બાજુ રહ્યા ને પુલ, અહીંયા જગ્યા છે કે ભાઈ ત્યાં છે ને આખો પુલ હતો, ઝૂલતો પુલ હતો. પણ એ લગભગ આ ઓલું થયું ને મોરબીની ઘટના ઘટી એ પછી કાં તો કંઈક બીજી ઘટના ઘટી ને હમણાં, તો ત્યારે બંધ કરી દીધું હશે કદાચ. એ મિત્રો, આ કબૂતર અહીંયા શાંતિથી બેઠા છે ને તો અવળું આ કૂતરું એને હક નથી લેવા દેતું. જો અત્યારે ત્યાં ઉડી ગયું છે આમ, બાકી હમણાં અહીંયા હાલતું હતું ને તો આ બિચારા કબૂતર બધા ઉડી ગયા. હું એક તો કબૂતર એ લઈને વયો ગયો છે આમ. હવે જુઓ તમે, કબૂતર શાંતિથી બેઠા છે. હમણાં થોડીક વારમાં છે ને ત્યાં ગયો છે ને, હમણાં અહીંયા આવશે, એકાદું કબૂતર લઈને વયું જાય. જોકે સામે બે ત્રણ ભાઈઓ બેઠા છે ને, એને સારું એવું કામ કર્યું કે ભાઈ લઈને જતો હતો ત્યાં મોઢામાં જ કઢાવડાવી દીધું. જો પાછો આવ્યો, જુઓ તમે. અને કાંઈ નહીં, હાલો બિના રહેજો બ્લોગની અંદર. હજી અંદર તો હું નથી ગયો, કારણ કે છે ને લગભગ અત્યારે અંદર બંધ છે. થોડીક વાર અહીંયા બેસીને પછી જાય. આમ કેવું જોવે છે.
અહીંયા છે ને મિત્રો, બહુ સારા સારા પક્ષીઓ છે. હવે ત્યાં જઈશ ને તો કદાચ ઉડી જશે. જાય, હાલો. જો આપણે ને આગું જ ઊભું રહેવું છે, અંદર તો બહુ નથી જવું. અહીંથી તમને દેખાડું, આમ જો કેવા મસ્ત છે. સામે મેં તમને દેખાડ્યું હતું ને, આપણે આવ્યા સામેથી. જો આ હેઠે ઓલા ભાઈ આવેલા જાય ને, ત્યાંથી આપણે આવ્યા. અને એક ઉપર એ પુલ છે, નીચે છે. અને અહીંયા તમે જોવો છો એ રીતે પક્ષીઓ છે. આ બાજુ તમે જુઓ, મહાદેવની મોટી એવી મૂર્તિ છે, પ્રેઝન્ટ બાય શીતલ આઈસ્ક્રીમ. અને કંઈક આ રીતનો લુક છે. હવે એક વસ્તુ છે ને મિત્રો, મને એની ન ગમી કે ભાઈ તમે જુઓ ને, ગંદકી બહુ છે. આપણે અહીંયા અમરેલીમાં છે જ તે, પણ બને ત્યાં સુધી હું તમને એમ કહું કે ભાઈ થતું હોય ત્યાં સુધી ગંદકી તમે ઓછી કરો. અહીંયા તમે જોવો છો એ રીતે કઈ રીતે આ લોકો છે એ આપણે પક્ષીઓ છે એ નાનું મોટું અહીંયા ખાય છે. બાકી આમ તમે જુઓ, આ રીતનું છે આખો લુક પાછળથી. અને આ બાજુ આપણે મંદિર છે. હવે મંદિરમાં એવું છે કે અત્યારે સાફ સફાઈ ચાલુ છે મંદિરની, એટલે આપણે અંદર જતા નથી. અને અહીંથી તમે જોવો છો કે પાણી નીકળે છે અને આ રીતનું આખું લુક આવે છે આનું, બરોબર. હવે કદાચ આપણે છે એ અહીંથી નીકળીએ છીએ અને જોઈએ આપણે આગળ ક્યાં મળીએ. તો મિત્રો, આની પાછળની સાઈડ છે ને આખું જયસિંહપરા છે અને આ રહ્યો ને આ શિવાજી ચોક છે કંઈક આ રીતનો. અને આપણે અહીંથી જવાનું છે અત્યારે. આપણે છે ને અહીંથી પાછળથી જવાનું છે. અને બન્યા રહેજો બ્લોગની અંદર. આ તમે જોવો છો એ રીતે અહીંયા બસ સ્ટેન્ડ છે ટૂંકમાં. અહીંયા બસ અહીંયા જે આ જગ્યાએ છે એ ઊભી રહી છે ઘણી વખત, એ રીતનું છે. અને આ રહ્યું ને એ આપણે શિવાજી ચોક છે. અહીંયા તમે જુઓ તો શિવાજી મહારાજની મૂર્તિ છે અને કંઈક આ રીતનું આનું આવે છે લુક. સામેની સાઈડમાં છે ને જયસિંહપરા આવે, આ બાજુ રોકડનગર ને એવું બધું આવે આગળની સાઈડમાં, બરોબર. તો હવે આપણે હું તમને ઉપરથી દેખાડું આ. તો મિત્રો, કંઈક આ રીતનો ઉપરથી પુલનો નજારો છે. અહીંયા આપણે ગાડી રાખી દીધી છે અને કંઈક આ રીતનો છે એ નજારો આવે છે ઉપરથી. અહીંયા નીચે તમે જોવો છો કે આપણે નીચે રોડ છે અને સામે અત્યારે મેં મંદિર દેખાડ્યું તમને એ રીતનું. બાકી આ બાજુ તમે જઈ શકો આપણે ધારી બાજુ, અને અહીંથી તમે જઈ શકો અમરેલી બાજુ, એન્ટર થશો નાગનાથ બાજુ જાય આ રોડ રહ્યો ને એ, બરોબર. જોડાયેલા રહેજો બ્લોગની અંદર, એન્ડ સુધી જોજો. મિત્રો, ત્યારબાદ આપણે સીધા આવી ગયા હતા આપણે અખાડે અને ત્યાં આપણે ગણો ને કે 6-7 રાઉન્ડ માર્યા ચાલીને. અને આ ત્યારનો વિડીયો છે, ત્યારે આપણે કાંઈ છે ને બોલ્યા નહોતા, એટલે હું તમને વોઇસ ઓવર કરીને કહું છું કે આપણે અખાડે પોગી ગયા છીએ એમ, બરોબર.
તો મિત્રો, વાગી ગયા છે, મિત્રો, ગળું થોડુંક ખરાબ થઈ ગયું હતું. મિત્રો, વાગી ગયા છે 7:30 જેવું અને હતા આપણે અખાડે. હવે તમે એમ કહો કે અખાડે કેમ ભાઈ? અખાડે એટલા માટે કારણ કે છે ને મોર્નિંગમાં આવવાનું રહી ગયું હતું. એમાં એવું હતું કે સવારમાં અલાર્મ તો વાગ્યો, પણ તમારા ભાઈ થોડાક આરામમાં હતા એટલે અલાર્મ બંધ કરીને સૂઈ ગયો હતો. સવારમાં 6 વાગે અલાર્મ વાગ્યો, 5:30 6 વાગે અલાર્મ વાગ્યો, પછી બંધ કરીને સૂઈ ગયો. પછી હવે અત્યારે આવ્યો હતો અને સિદ્ધુભાઈની દયાથી આપણે 6-7 રાઉન્ડ માર્યા, વોકિંગના જ માર્યા, એટલે હજી રનિંગ ચાલુ નથી કર્યું. રનિંગ ચાલુ કરતાં કરતાં મને તો એવું લાગે છે કે હજી અઠવાડિયા જેવું થઈ ગયા. કાંઈ નહીં, હાલો બન્યા રહેજો બ્લોગની અંદર. આપણે લગભગ અહીંથી ઘરે જ જાશું. ઘરે જાવું તો દેખાડી તમને ઘરે જઈને, બરોબર? બન્યા રહેજો બ્લોગની અંદર, બરોબર? ગાડી ક્યાં ગઈ આપણી? ગાડી ક્યાં ગઈ? ગાડી મિત્રો આ ફ્રેમની અંદર જ નથી, આપણે બીજે ક્યાંક રાખી લાગે. કાંઈ નહીં, હાલો હવે ગાડી લઈને આપણે નીકળી જઈએ, બરોબર? મેં કીધું હતું ને તમને કે અહીંયા ફુવારા છે કાલના પરમ દિવસના બ્લોગમાં, તો આ રીતના છે. ચકલા વધારે બોલે છે અહીંયા, કારણ કે સંધ્યાનો સમય છે. તમે જોવો છો એ રીતે આ ભાઈ એના છોકરાને બતાવે છે ફુવારો. આપણે નાના હતા આપણે આવતા જોવા. જોવો તમે, આમ આનંદ આવી જાય. અમારું અમરેલી કઈ થોડું આવું તેવું છે ભાઈ, હે? કાંઈ નહીં, હાલો બિના રહેજો વ્લોગની અંદર, આપણે આગળ જોઈએ. તો મિત્રો, અત્યારે તો હું નીકળી ગયો છું બહાર. હવે લગભગ અત્યારે મોઢું નહીં આવતું હોય, હમણાં આવશે. ઊભા છે, મેઇન રોડે ચડી જાવ એટલે મોઢું આવે. અત્યારે આપણે એક્ટિવા લઈને બહાર નીકળ્યા છીએ ફરવા માટે, આટો બાટો મારી જ રે. એવું છે બહારનું વાતાવરણ જોઈએ આપણે અને દેખાડી તમને છે. અત્યારે તો મિત્રો કંઈક આ રીતનું વાતાવરણ છે અમરેલીનું. કેમેરો થોડોક સાફ કરી નાખો, ઊભા રહ્યો. તો કંઈક આ રીતનું મિત્રો વાતાવરણ છે અને નીકળી ગયા છે આપણે બહાર ફરવા માટે, આંટો બાટો મારી અને જોઈએ બહાર. એ પછી હાલવાય જાય હાંજકના રાતકના. અત્યારે રાત તો પડી ગઈ છે, તો બિના રહેજો.